અંકલેશ્વરમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે ત્યારે તેમાં ઉપયોગમાં લેવાતા વાહનોમાંથી ડિઝલ ચોરીનું કૌભાંડ સામે આવ્યું છે. પોલીસે ચોરીના ત્રણસો પચાસ લીટર ડીઝલ સાથે પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. અંકલેશ્વરમાંથી પસાર થઈ રહેલા બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સાઇટ પરથી વધુ એક ચોરીની ઘટના સામે આવી છે. જય અંબે એન્ટરપ્રાઇઝીસના સિક્યોરિટી ઓફિસરે શહેર એ ડિવિઝન પોલીસ મથકે કડકિયા કોલેજ પાસે પ્રોજેક્ટ સાઇટ પર ઊભા પાણીના ટેન્કર, એક ટેન્કર અને અન્ય ચાર ટેમ્પામાંથી ત્રણસો પચાસ લીટર ડીઝલ કિંમત રૂપિયા તેત્રીસ હજાર છસોની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ નોંધાયા બાદ પોલીસે તપાસ આદરી હતી, જેમાં ચોરીમાં સંડોવાયેલ ઝારખંડના રંજન બિહાર, પ્રેમ મહંતો, રામપ્રવેશ પાલ તથા ઓરિસ્સાના મકદમ પરિદા અને રાજસ્થાનના રાજેન્દ્ર શર્માને ઝડપી પાડ્યા હતા. તેઓ આ સાઇટ પર જ કામ કરતા હતા અને સાઇટ પર આવતા વાહનોમાંથી ડીઝલની ચોરી કરીને સગેવગે કરી લીધા હતા. આરોપીઓ ડીઝલનો જથ્થો કોને વેચતા હતા સહિતની વિગતો મેળવવા માટે તેમના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.